શંભુન તો જાણે જોવો તાને એને તો ઘર જ બનવાય છે. શિખર શું કરસ ઘેર અંદર ઘરમાં ને ઘરમાં, અને અત્યારે બહેરો લાય એટલે ઘરના બહાર નીકળીએ ના પાછા. શંભુ, એ શંભુ, ઘેર આયા તો એ બહાર નીકળતા નહીં, શું કરું?
કોણ આવી છે? આવ.
ઓય આવો, ઓય આવો. ના ચાલશે આપડે.
ના ભોય થોડા બે દે.
એ એ
હા, શું કામ પડી કે તારે આયા?
કાલ હું છે કોઈ ખબર છે?
કાલ વળી ઉત્તરાયણ છે અને ધાબા ઉપર છે પતંગ ચગાવવાના હોય. અને બીજી વાત, પેલું સાઉન્ડ બાઉન્ડ લગાય કે નહીં?
સાઉન્ડ તો લગાવ્યું લગાવ્યું, પણ કાલ શું કરવાનું છે?
કાલ ધાબા પર છે ને આમ ખેંચવાનું, બૂમો પાડવાની.
અલે પણ કાલે તો આમ કોઈ ખબર નહીં પડતી શું કરવાનું છે.
કાલ તો આ પેલું બે હોન પેટામાં રેકા છે ને, પેલું શું આ પો પો એ લાય વગાડવાનું કપાઈ જાય.
અલે હું એમ નહીં કેતો, કાલે કોઈ પુણ્ય બુણ્ય નહીં કરવાનું કૂતરો ને.
એટલે કૂતરાને પુણ્ય કરવાનું
ઓવો તમાર જેવો કૂતરો
શું બોલે?
કોઈ ના કૂતરો ને કોઈ પુણ્ય કરવા માટે બનાવવાનું નહીં.
એમાં તો શું આપડે કરી દેવાનું, શાક રોટલો બની દેવાનું.
એટલે આપણા ખાવાનું છે, કૂતરાને ખાવાનું છે.
કૂતરાને ભાવે યાર શાક રોટલા. આપડે શું બનાવે
યાર કૂતરો તો અત્યારે શીરો, ઉખડી, પછી બિસ્કુટ એવું કોઈ.
તે આપડે લાવવાનું તો કઈ ઉખડી બનાવીએ.
અત્યારે હું આપણો ભા બનાવી અંધારા
ઉખડીને તો મોળ થાય ના ખબર.
તાર. હું એક કામ કરો, હું બિસ્કુટ લાવ્યો છું ખાસે બધું, તે અમારે પૈસા આલી દેજો કોઈ નહીં.
પૈસા દાલ દે. અને આપણો ઉખડીનું અરે પેલા રસોઈ આપણા પાછળ જ છે.
હું આપણા કોંતીજી કે એ તેવાને કહી દેવું કે તેવાન સામાનથી અત્યારે બનાવી રાખશે.
હા
હવે આમ પછી
હા, આપણો પૈસા હાલ દે આપણે બધા ભેગા થઈ.
હાવ
બીજું જ કોઈ કામ નતું.
ના ના, આ તો કૂતરાને હવામાં જઈને નાખવું પડે,
હા, નાખવું જ પડે.
પાછા કૂતરાને ભેગું ભેગું તો એ ખાઈ દો. હું કેવું એ તો એમ કહેતો કૂતરાને તો વહેલા ઉઠીને નાખવું પડે ને કોક બસ ખાતા નહીં કૂતરો એમ.
શું બોલે? કૂતરો જ ના ખાય પા બધા ના.
હમ પણ તમારા જેવા ખાઈ જાય શું કે
પદુભા, આપડે પેલા બે મુર્ગા તો આયા જ નહીં.
બે નહીં શા.
હા, પેલા પર મખો જયો અરુણ
ઓવે એમાં પરમ તો જોશે ઈવન વતનમાં પતંગ ચગાવ.
ઉત્તરાયણ કરવા જોઈએ.
હા, અને અખાન તો બાપડાને થોડી બીમાર પડે છે, તાવ આવ્યો છે.
એને આપણે ઉખડી મોકલી દેજે. એક કૂતરું કૂટતા
લે તું શું બોલે? અને પેલા બે તો પાડાની ગોળી પર દે.
હા, એ તો પડી રહે છે.
ફોન કરો.
ફોન કરો, ઉઠાવ થારી વાત છે, નકર આમ ભરોસે બસ.
હા નક્કી યાર. હલો, હા જયુભા, ચોકાણ હતા?
હા, એટલે અત્યારે પતંગ ચગાવો? એટલે સેવા મોણા પડે અત્યારે પતંગ ચગાવે.
કોઈ પરમ આ પેલા બે.
ના ના, જયું જયું તે પતંગ ચગાવ્યા વગર વૈકણ આવો. આ આપણા શંભુબાના ઘેર. હા, અને અરુણભાઈ ના હોય તો લેતા આવજો. હા, અરુણભા કિન્યા બધું છે કહો તો નહીં. પતંગ ચગાવીને ઉતારીને નેસાઈને જલ્દી આવો. હા,
હા,
ના ના યાર, તમે કેવી વાત કરો, થોડું કોમ છે.
શરદી મન તો ચીવ થઈ છે.
લે ના ના, અત્યારે શું પાર્ટી કરવાની તમે?
હા,
ના ના, એ હા. અરે કે ઊંધિયું ખાવા જાય જયુબાને કે ઊંધિયું ખાવા જાય તો રાતે બોલાવો ખાવાના લેટવાસ બે બે.
કોણ? મને હારી શરદી જબર થઈ છે.
એ તો થાય કે યાર મોસમ એવો છે.
કોનમાં લેતા આવું
વાત છે.
તો ગજબ.
આમાં મફતનું બધું ખાઈ જવાય ને એટલે એવું જ થાય, ફૂટી નીકળે.
આપણો થોડું પ્રોબ્લેમ છે ને કોનમાં, તો એ બોલો જ કોઈ સંભળાતું નહીં મને તો.
ઓ બા, એ તો એવું જ હોય. જોજો કાલ અડધું તો એક બોક્સ તો ખાઈ જ જાય આઈડિયો
આમ ફોન કરે તો આવું છું કે નહીં પેલા?
એ તો આવી તો એ જ પાછા પૈણ્યા છો તે ઘરના બહાર નહીં કરતા નહીં તો આમ તો જોયા કેટલા દાડા થઈ ગયા.
હાલ જોઈ લે. પણ એ તો એવું
હાલ તો જોયેલા જ છે કે કાળા મેહ લાગો છો.
એવું કોઈ ના હોય, એવું કોઈ ના હોય તો દન જ બહાર નીકળવાનું, રાતે તો શું નીકળે?
હા,
આ તો
ના ના, એમ કયો કે બહેરું મારે
બૈરું તો અમન ના મારા બૈરું બૈરું
એ તો અમે જોયા જ કાલ ઘરના પાછળ એવું મારતું તું જબ્બર હોટા ને હોટા. પણ આમ શું કેવું,
બધું બા અત્યારે શું કરો યાર? તો આપણે પૂન નહીં કરવાનું,
પુણ્ય કરવાનું છે.
એ થોડું પાપ ભોગવું.
હા, બરોબર બરોબર. તો આમ કહો, આમ ઘરના બહાર નીકળવાનું રાખો થોડું આમ.
આ રાતે હું તો ઊંઘતો નહીં
એટલે હું રાતે રખડવાનું છે.
તો અમારે તો ઠેકાણું ના કહેવાય. તો હમણાં જ થોડો બંધ કર્યો છે ને.
અમે તે પીવાનું ચાલુ જ છો કર્યું તો જ બંધ કરો
એ તો દારૂની વાત નહીં, આપણે પેલી મલ્ટી દારૂ જેવી આવે છે ખબર?
તાણે. એટલે ભલા મોણા કયો કે તાણી સોખવટ પાડો
મને તો એ સરસ શું કહેવાય,
સળતું હોય ને સળ. હાલ તો હું હટલાથી આવી ગયો, પણ હજી પેલા બે નહીં આયા. એવું કરવાનું?
આવતા જઈએ એમ.
આયા હોત તો સારું હતું થોડી.
હું કોમ હતું કે તારે તમને કાપાઈ ના દીધું ને.
હા, શું કર? અલે અત્યારે પતંગ સગાવવાનું
તાનું બત્તી આડ્યો તું.
જબરા માણસ. હા,
ટ્રેક્ટર
તારે દરને સગાવો ને તો અમે રાતી સગીએ.
બરોબર બરોબર. કાલ શું છે કોઈ ખબર છે?
ના, ઉતરણ છે.
ઉત્તરાયણ છે મને ખબર, પણ કાલ શું કરવાનું?
હસવા.
કોઈ ના, પૂન કરવાનું વળી.
પુણ્ય કરવાનું છે. હા, દારૂડિયાને પુણ્ય કરવાની ખબર પડે છે ના શંભુડાને ખબર નહીં પડતી. શું કરવાનું? પુણ્ય કરવાનું છે કોઈ લાયા છો કે નહીં? બિસ્કીટ બિસ્કીટ
ના, અમે તો શાકના રોટલો લઈને આવ્યા છીએ.
અરે તારું ભલું થાય. શાક રોટલો નહીં, બિસ્કીટ ને એવું કઉ છું. ઉખડી શીરો.
એવું તો હમ સામો ખાવાનું છે.
અલ્યા તવાર ખાવાનું છે, કૂતરાને ખાવાનું છે?
પદુબા, ઓ પદુબા, આ બે બેઠો છે, બોલાય છે, માથું ખાઈ જાય આપ.
અરે માથું તો ખાઈ જવાય ખાઈ જાય, પણ એ તો કૂતરા જેવા થઈ બે લાગે.
મારા કરતા ભંડી બેઠો યાર. ફોનમાં નહીં બોલતા અમે શું.
કોઈ ના, એ તો ઉખડી સારું કોઈ, શીરો ને ઉખડી.
કૂતરો ને ઓ જબ્બર
હા,
ઓહો ઓહો ઓહો.
બાપા.
તમારે જો કૂતરો હોય તો બસ શાક રોટલી જ ભાવે.
શું કે છે લે આર્યો?
શીખર બકે જાય છે એકલો એકલો.
હા, હું એમ કહેતો કે હું બિસ્કીટ લાવ્યો છું બે બધા, તે કાલ કૂતરાને નાખવા જવાનું છે.
એટલે
તે ખાજે તારા.
હવ, એકલું એકલું ખાય.
એકલું એકલું તું જ કૂતરું થઈ જાય છે.
હવ, સામો ડબોડી ડબોડી.
પણ મારા નહીં ખાવાના, કૂતરા માટે લાવ્યો છું.
તાન
તો નહીં કે એટલે કૂતરો.
હમ તે કૂતરો ખાના પીવ
તારે કૂતરું છો, તારે કૂતરું છો
પીવી.
ના.
બોલાય, હાલ ફોલ કઈ બોલાય.
તાન પછી.
તાન.
અને ઉખડી તો બનાવડાવી દીધી થોડી. ઉત્તરાયણ આવી એટલે પુણ્ય તો કરવું પડે લે.
અને આખી જિંદગી કૂતરાનો ઓટો મેલ્યો છે અને પુણ્ય કરવાની વાત કરી.
તાન.
જય બા, કૂતરો તો બે દાડા જ શાંતિ છે.
હવ શંભુબા, બે દાડા ઈવાને થાક ખાવા મળે, ઓટો ખાધો છે ને.
બસ તો આખું વર કૂતરો કે કે આએ મને તો માર માર કરે છે ને આજે છે તે શોથી આયે છોકરી લે.
આજ મારો વાત તો સારું હતું.
એટલું બધું પાપ લે, બે દાડા પુણ્ય કરે એટલે જતો રહે પાપ, તમને ખબર પડે?
ના, મને તો શું ખબર જ પડે.
તાને એટલું બધું નાખી દઈએ એટલે બધું પાપ જતો રહે, તો વહી જાય.
તું જ ખાઈ જજે, કોઈને નાખું. અરુણ, આરે બે જણા પાછા ઓછા નહીં. રોજ રાતે મર ગુણ બોકડિયું કુકડો ને બુકડો ખાતા હોય અને અત્યારે પૂન કરવા નીકળું છું, ચો મેળવતો
પણ આપણા મોઢા ના કહેવાય.
ના, એ વાત સાચી. મેણ ના મરે પછી.
હવ, એટલે તો બે
અમે છે ને બકરો ને બકરો લાવીએ ને અમે અમારા પૈસે લાવીએ બા. તારે પૈસે લાવતા નહીં એટલે પછી તાર કોઈ કહેવાય ના.
હમ
તો એને પીતા તારા પૈસે પોટલી અમે કીએ.
હમ આજે પીવો તમે પણ.
હમ એમ એમ જ તાન.
અમે હવે એવું વ્યસન નહીં કરતા ખાલી એમ.
હમ
એ વ્યસન જ કહેવાય.
એમાં
બેન મૂતર પીવો છે એનું શું થાય?
એ તો શોખ છે.
જયા, તમારા સ્ટેટસ લેવલ પરમાણ નહીં ને તમારું નસીબ. બાકી આવું ખોટું ખોટું બોલવાનું નહીં આવતું. અમે તબેલામાં પર દઈએ કે ભેવાનનું પૂંછડું પકડીને બેહીએ કે અમે મૂતર જ ના પીએ, તમારે બોલવાનું આવતું નહીં.
જયા, તૈસાણ ઘેર જવાનો
બસ તાર તો મને ઘેર જ મોકલવા છે.
મોકલવા તો હાલ ઉપર જો.
ઘણા લુખા.
હાલ લુખા તું શું હું આમ ઉપર
એટલે જવાનું કરો ખાલી ખોટું.
તારું શું ગઈ જાય છે? અમે હોય બેસી, તારું શું ગઈ જાય?
આમ નોટ લીધી હોય ને તો ગોધીજી ના દેખાય એવી કોરી નોટો છો તો.
અલ્યા, હું તાન તું દારૂ પીવાય, હું તાર પૈયે છે કે નહીં તને? હા,
તું જવાનું કર લે.
દારૂ મારું ભગત થઈ
આપણે
હેડ જે લે.
ગયો હું તું.
ઓનું નવાઈનું ઘર થોડું છે.
આપણે પતંગ સજીએ ઘેર જઈને.
તાન ખેંચતા તા ને તે ખેંચ ના મારા.
અલે શંભુબા, આ પુણ્યનું નામ બોલે ને એટલું તો આ બખાડા કરીને જતા રે, બોલાવાના જ નતા.
હા,
પણ હું
તારે ફોન કરે, મને કંટાળો આવે છે. આ બે બેઠો ભેગી થાય ને એટલે
હું કીધું પાંચ પચી હાલી હતી, પણ હું ઢેખાડા હાલી તો બીજું બીજું બોલતા તો પોટલી પીન ના પડી રહી.
જાણે આ તો પોટલી દોન કરી કે
હોવ, એ તો ઉત્તરાયણ ના દન પતંગ નહીં શકે. જોજે પચીસ રૂપિયા પોટલી પીન પતંગ ને આજે મૂડી એ તો જોજે.
આમ પેલો અરુણ શિખર છો ધોળિયામાં અપાવા જહે.
ઓહો, એટલે તો તને રાતે પતંગ ચગાવતા હતા. હવે
પતંગ તો સગાડે, મન તો ઊંઘ આવી છે.
ઓને કાઢવા જ છે એમ કરીને કાઢવા જ છે, પણ કઈ નહીં એક તો. હા શંભુ, જવું ના
બે બે હા હોય સારું.
હું બેહા હોત તો સારું હતું, બેહા જેવું રાખ્યું હોય તો કે.
આ ખુરશી લઈ જાઓ, બેહવા થાય તા.
ના ના, હા આમ આવજો, પેલો કૂતરાને નાખવા જાય.
હા.
બે ચાર પડી કે તાર માટે રાખું.
હા, મારું જીજે ટુ. હા.